આજકાલ લગ્નમાં ભારે ખર્ચા થતા હોય છે. કેટલાક દેખાદેખીમાં તો કેટલાક પરંપરાઓના નેજા હેઠળ લગ્નમાં લાખોના ખર્ચા લોકો કરતા હોય છે. દેખાદેખીના કારણે જેમને પોસાય છે તેઓ તો ખર્ચ કરે છે, પરંતુ જેમની પહોંચ નથી તે લોકો દેવા કરીને પણ ખર્ચ કરતા હોય છે. ત્યારે સુરતમાં રહેતી પાટીદાર સમાજની શિક્ષિત દીકરીએ લગ્નમાં ખોટો ખર્ચ અટકાવ્યો અને સંસ્થાઓની સાથે ગરીબ વિદ્યાર્થીઓની મદદ કરવાનો નિર્ણય લીધો. પાટીદાર સમાજની શિક્ષિત દીકરીએ પોતાના લગ્નમાં પ્રીવેડિંગ, વરઘોડા, ફટાકડા અને ફૂલનો ખર્ચ બચાવ્યો હતો. સાથે જ કેટરર્સની જગ્યાએ સંસ્થામાંથી સ્વયંસેવકોને બોલાવ્યા હતા, જેથી ખોટો બગાડ પણ અટક્યો હતો અને સમગ્ર લગ્નની સગા સંબંધીઓ સહિતનામાં ચર્ચા સાથે અલગ નોંધ પણ લેવામાં આવી હતી. મૂળ સૌરાષ્ટ્રના વતની એવા ધોરાજીયા ઉર્વશીબેન માસ્ટર ઓફ ઇકોનોમિક્સ MSW કર્યા બાદ પીએચડીનો અભ્યાસ કરી રહ્યા છે. સાથે જ પોલીસ, સામાજિક સંસ્થાઓ સાથે મળીને કાઉન્સેલિંગનું કામ કરે છે. તેમના લગ્ન પોલીસ કમિશનર કચેરીમાં એકાઉન્ટ રાઇટર તરીકે ફરજ બજાવતા મહેશભાઈ હપાણી સાથે થયા હતા. 10મી મેના રોજ યોજાયેલા આ લગ્ન પ્રસંગમાં બંને પ્રભુતામાં પગલાં પાડનાર આ દંપતી અગાઉથી નિર્ધારિત કર્યા પ્રમાણે ખોટા ખર્ચ અટકાવ્યા હતા, જેના થકી સમાજમાં એક અલગ જ સંદેશો આપવાનો પ્રયત્ન કર્યો હતો. ધોરાજીયા ઉર્વશીએ કહ્યું કે હું કાઉન્સેલિંગનું કામ કરું છું. જે દીકરીઓ ભાગીને લગ્ન કરે છે તેમને સમજાવે છે, જેથી તેઓ માતા પિતાને જાણ કરીને આ પ્રકારના પગલાં ભરે એવી દીકરીઓનું કાઉન્સેલિંગ કરું છું. જે આંતરધર્મમાં જઈને લગ્ન કરતા હોય છે, ત્યારે મેં મારા લગ્ન વખતે મારા પિતાનો વિચાર અનુસર્યો હતો. મારા પપ્પા કહેતા હતા કે રૂપિયા બચાવીને રાખવા, જેથી ખરાબ સમયમાં કામ આવે. કોઈ રૂપિયા કોઈ પાસેથી લઈને પ્રસંગ ન ઉજવવા. જેથી મેં પોલીસમાં ફરજ બજાવતા મારા પતિ સાથે વિચાર મૂક્યો અને તેમણે પણ વધાવી લીધો અને અમે 3 લાખથી વધુની રકમ લગ્નમાં બચાવીને ગૌશાળા અને બાળકોની ફી ભરવામાં આ રૂપિયા વાપર્યા. લગ્નમાં પ્રતિજ્ઞા વૃદ્ધ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકોને બોલાવવામાં આવ્યા અને જેથી કેટરર્સની જગ્યાએ આ સંસ્થાને આડકતરી રીતે પણ મદદ કરવામાં આવી છે. તેમજ તમામ લોકોને આ રીતે આવા વિચારો અને આવી પ્રેરણા લઈ લગ્ન પ્રસંગ યોજવાનું અપીલ કરવામાં આવી છે.
મારું નામ ધોરાજીયા ઉર્વશીબેન અશોકભાઈ છે અને હાલ મેં કાઉન્સેલિંગનું જોબ કરું છું કે જેની અંદર જે દીકરીઓ આપણે આંતરજ્ઞાતીય જે લગ્ન કરે છે એને અથવા આપણે ઘરે મા બાપને જાણ કરીને આ પગલું ભરે, પ્લસ કે એ લોકોને કંઈ અવળું પગલું ભરાઈ ગયું છે, કોઈ એવી ભૂલ કરી દીધી તો એને કાઉન્સેલિંગ દ્વારા પાછી લાવવાની હાલ કોશિશ કરી રહી છું.
આપણું એજ્યુકેશન કેટલું છે?
મારું એજ્યુકેશન એમએ ઇકોનોમિક્સમાં મેં માસ્ટર કરેલું છે અને હાલ મારી પીએચડીની ચાલુ છે પ્રિપેરેશન.
આપણે આપણા મેરેજમાં જે રીતે અન્ય લોકો જે રીતે ખોટા ખર્ચાઓ કરે છે તેના બદલે આપણા દ્વારા જે સેવાકીય કાર્યોમાં ઉપયોગમાં થાય એ રીતનું જે સમગ્ર આયોજન કરવામાં આવેલું હતું, તો કેવી રીતે કરેલું સમગ્ર આયોજન?
સમગ્ર આયોજનની અંદર એવું હતું કે હાલ લોકો પાસે પૈસા બધાની પાસે છે, પણ પૈસા કઈ રીતે વાપરવા ને એ ખ્યાલ નથી આવતો. તો આ વિચાર અમે જ્યારે નાનપણથી જ મારા પપ્પાએ અને મારા મમ્મી ના સંસ્કારો તરફથી અમને મળેલ અને અમને નાનપણથી જ માને ને મારા ભાઈને બંનેને અમને સ્વામી વિવેકાનંદ, ગાંધીજીના અન્ય જે ની અંદરથી પ્રેરણા સ્ત્રોત મળી રહે એવા પુસ્તકોનું અમને અમારી પાસે વાંચન કરાવતા. અને પ્લસ એવું કહેતા કે પૈસા હોય તો ભવિષ્યની અંદર કામ લાગે એવું કંઈ આયોજન કરો કે જેથી કરી આપણામાંથી કોઈ બીજી પ્રેરણા લે, એવું કંઈ કાર્ય કરો. એટલા માટે પછી અમે એક પ્રતિજ્ઞા વૃદ્ધા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત ખાતે આવેલ છે, જે એમની સંસ્થાનો કોન્ટેક્ટ કર્યો અને એના સ્વયંસેવકોને મેં કેટરસમાં પીરસવા માટે બોલાવ્યા, કે કારણ કે કેટરસની અંદર 10-20 રૂપિયા પર ડીશે જાય, તો મેં એવું વિચાર્યું કે આડકતરી રીતે હું સંસ્થાને હેલ્પ કરી શકું.
આમાં આપણે જે આપણા જે પતિ છે તેમનો અને સાસરિયાવાળાઓને અમે કેવી રીતે એગ્રી કર્યા અને કેવી રીતે તમામને?
એગ્રીમાં એવું હતું કે એમને બી એ જ વિચાર હતો, પ્લસ એવું એ લોકો પણ એવું જ વિચારતા હતા કે ભાઈ હાલ મારા હસબન્ડ અત્યારે સીપી ઓફિસ ખાતે ફરજ બજાવી રહ્યા છે સુરત ખાતે, તો એમણે પણ એવું જ વિચારેલું કે કંઈક નવું કરવું છે કે જે સમાજની અંદર નવો રાહ મળી શકે લોકોને. તો એની અંદર અત્યારે હાલ મારા પતિ 3 બાળકોની ફી ભરી અને બાળકોને ભણાવે છે, પ્લસ કે અમે વરઘોડાનો ફટાકડા ન ફોડવા, બીજા નંબરમાં કે કોઈ પ્રદૂષણ થાય એવી વસ્તુ ન કરવી, અને જે ફૂલ છે તો ફૂલનું મહત્વ ભગવાનને અર્પણ કરવાનું હોય છે, તો એ ફૂલનો પણ અમે માંડવાની અંદર ઉપયોગ નહોતો કર્યો, કારણ કે ફૂલ જે જિંદગીની શરૂઆત કરીએ છીએ તો એની અંદરથી જ આપણે પાપ દ્વારા શરૂઆત થાય એવું મારું માનવું છે. એટલા માટે મેં મારા મંગળ ફેરાની અંદર પણ ફૂલ યુઝ ન કરવાની ના પાડી.
આપના દ્વારા જે આ ઉમદા કાર્ય કરવામાં આવ્યું છે, તો આ બાબતે અન્ય લોકો જે ખોટો ખર્ચ કરે છે, જે લાખો રૂપિયા આ ખર્ચામાં ઉડાવે છે, તો એ લોકોને તમે શું?
હું એક જ સજેશન કરીશ કે તમારી પાસે અગર પૈસા છે, તમે જો કેપેબલ પાર્ટી છો, તો પ્લસ કે જે અત્યારનો ટ્રેન્ડ છે, એક ન્યૂ ટ્રેન્ડ ચાલ્યો છે કે પ્રીવેડિંગ, તો એક આ પ્રીવેડિંગ ઉપર પ્રીવેડિંગ ન કરો, પ્લસ એ ખર્ચો બચાવો. અધર એવું થાય છે તો તમારા મા બાપને ભવિષ્યની અંદર કામ લાગે એના માટે કોઈ સેવિંગ કરો, યા તો પછી તમારે એ ન કરવું હોય તો કોઈ સંસ્થા છે, કોઈ બાળકો છે, કોઈ એવા ગરીબ પરિવારો છે કે જેને દ્વારા આપણે કોઈ અનાજ કરિયાણાની કીટો યા પછી કોઈ એવી રીતના સેવાકીય કામોમાં અન્ય જગ્યાએ વાપરી શકીએ કે જેથી કરીને એક આપણે પુણ્યનું કામ પણ કરી શકીએ અને આડકતરી રીતે કોઈ સંસ્થા અથવા કોઈ પરિવારને હેલ્પ પણ મળી રહે.